તો રાજકોટ જિલ્લાના dhorajiમાં આવેલ ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલ dhorajiમાં એન્યુઅલ સ્પોર્ટ્સ ટર્મનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોકલાડીલા પૂર્વ સાંસદ રમેશ ધડુક પણ ઉપસ્થિત રહ્યા હતા. dhorajiના જામકંડોરણા રોડ પર આવેલ ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલમાં એન્યુઅલ સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે dhoraji ખાતે ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલનું સ્પોર્ટ ડે નિમિત્તે આજે સ્પોર્ટ ડેની ઉજવણી કરી અને આજે સ્પોર્ટ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેથી કરીને બાળકોને નવી નવી એક્ટિવિટી મળે. આજે બધું આ અલગ અલગ એક્ટિવિટી છે, સ્વિમિંગ પુલ છે. તો આજે એક નવા ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેથી બાળકો માટે રમતગમત માટે ખૂબ સરસ મજાની આ સ્કૂલે વ્યવસ્થા કરવામાં આવી છે કે બાળકો બધી.